સમાચાર જૂનાગઢથી મળી રહ્યા છે, જ્યાં પોલીસે કાર્યવાહી કરી છે. જૂનાગઢના કેશોદથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી. આમ આદમી પાર્ટીના કાર્યકરો પ્રદર્શન કરી રહ્યા હતા, જ્યાં પોલીસની ટીમ પહોંચી. વિરોધ પ્રદર્શનમાં પોલીસ આવતા બંને પક્ષે ખેંચાખેંચી થઈ હતી. પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સામે આવ્યા. બંને વચ્ચે ઘર્ષણ થયું હતું. કેશોદના રેલવે અંડરબ્રિજને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ હોડીમાં બેસીને વિરોધ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસની ટીમ અહીંયા આવી પહોંચી. જોકે ટીંગાટોળી કરીને એ તમામ કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી હતી. પોલીસે રોકતા આમ આદમી પાર્ટીના કાર્યકરો હોડી પર જ સૂઈ ગયા હતા. જોકે ત્યાંથી એ લોકોને ઉઠાવીને પોલીસ પોતાની વાનમાં લઈ ગઈ હતી. જોકે દરમિયાન એક પોલીસ કર્મી પણ નીચે પડી ગયા હતા. ત્યાંના દ્રશ્યો છે. બંને પક્ષે ખેંચાખેંચી થઈ હતી. જોકે પોલીસ એ તમામ કાર્યકરોને અહીંયાથી લઈને જતી રહી હતી.
એમણે અમે બધાએ સાથે મળી અને એક હોળી રાખી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો કે કેશોદના લોકોને કેટલી પરેશાની થાય છે અને જો આ જ રીતે પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એક હોળી નગરપાલિકાએ રાખી દેવી જોઈએ. આવો સાંકેતિક વિરોધ અમે કરતા હતા ત્યારે પોલીસે આવી અને અમારી સાથે ઝપાઝપી કરી, અમને બધાને પોલીસ સ્ટેશન લઈને અહીંયા અત્યારે અટક કરી છે. ત્યારે અમે પોલીસ પ્રશાસન અને સરકારને અને નગરપાલિકાને કહેવા માંગીએ છીએ કે અમને અટક કરવાની જરૂર નથી. અમારી જગ્યાએ જે આ અંડરબ્રિજમાં ખરાબ કામ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, એના ઉપર કેસ કરવાની જરૂર છે, એ લોકોને અટક કરવાની જરૂર છે, નગરપાલિકાના સત્તાધીશો પાસેથી જવાબ લેવાની જરૂર છે.